હા, જો મમ્મી કપડાં ધોવે છે અને મા પપ્પા કામ આવી ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. વરસાદ આવે છે, હવાર હવારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. નહીં, રાતનો આવે છે. હવે બહાર સૂતા હતા ને તો 11 વાગે ને વરસાદ શરૂ થઈ ગયો, તો અમે બધું અંદર વહી ગયા સુવાનું લઈને. પછી છે ને સાટા ખરતા હતા ખાલી. તે કપડા મારા જોવો તો ફેમિલી, જો બધા એમને કેમ પડી ગયા. દોરિયા હતા તે નીચે પડી ગયા બધા ધોયેલા. હવે એને બધાને લઈને પાછા મારે ડોલ કાઢવો જોઈશે. હું છે ને અત્યારે જાગી જ છું, જાગીને સીધી બહાર આવી છું ફોન લઈને. વિડીયો ઓલો અપલોડ કરવાનો હતો ને બહાર આવી જાય ગયેલા ને એમ બેસી ગઈ છે. ઠંડી જેવું વાતાવરણ થઈ ગયું છે, તો મેં કીધું બાથરૂમમાં જોઈ આવું. ઠંડુ પાણી હોય ને તો થોડુંક ગરમ કરવું પડશે. મને ટાઢા વાતાવરણમાં છે ને મને ઠંડી સડી જાય, એટલે પછી મારે ગરમ પાણી કરવું પડશે. અને છે ને ટાંકામાં હમણાં ગરમ જેવું પાણી હોય ને તો હું આમનામ જ નાહી નાખીશ. જોઈ આવું કેમ છે. હવે મેં કીધું એમ જાગ્યા જ છે. જો કચરાની ડોલ મારે છે ને એ પાણીની ભરાઈ ગઈ છે, જોવું જોઈશે. વરસાદ આવે ને એટલે બહુ કેવડાવે. જો તો આ છે ને આ ઢાંકણા વાળી ડોલ છે ને, આ ફીટ ઢાંકી દઉં ને એટલે વાંધો નહીં આવે. એમાં કાલ કેવું કર્યું ખબર છે, મહેમાન હતા કે નહીં, મહેમાન આવ્યા તો અમે બધા જો અહીંયા સૂતા હતા. પણ એક ફાયદો થયો, વરસાદ કાલ ન આવ્યો. કાલ બહુ આવે ને એવું જ હતું, વરસાદ આવે ને એવું જ હતું, પણ આવ્યો નહીં. કેમ કે મારે મહેમાન હતા, મારે તો અહીંયા એક જ રૂમ છે. જો વરસાદ આવ્યો હોત ને તો ભારે થાત. હોય તો સાત જ તે બધા એકા બીજા બધા એડજસ્ટ કરી લે, કેમ કે બધા ફ્રેન્ડ જેવા હતા લોકો, એટલે ફ્રેન્ડ ફ્રેન્ડ જેવા હોય એટલે વાંધો ન આવે. બધા આમ મેનેજ કરી લે, તો એક રૂમમાં આરામથી બધા હમાઈ જાત. પણ સારું કર્યું ન આવ્યો. મારો જીવ તો અધર અટકેલો હતો, વરસાદ આવશે તો એમ, પણ આવ્યો નહીં. અને કાલે લોકો મસ્ત વહી ગયા. જો એક દિવસ રોકાય ને નો આવ્યો ને એ ફાયદો થયો. હવે આપણે કપડાને શું કરશું, લઈ લેવું ને કા કપડાં લેવા જોશે. કપડાં હોય કપડાં હાથ અડાડ્યો તો એ ટાઢું પાણી નહોતું લાગતું. બાથરૂમમાં નાવા ગઈ, માથે રેડું, કેટલું ટાઢું પાણી લાગ્યું, તોય હું નાહી નહીં. પછી કોઈ ઓપ્શન હતો ને બહાર આવવા એમ હતું નહીં બાથરૂમથી. શું કરું, નાવું પડે.
મોડું થાય છે બહુ, બાય બાય ટાટા.
રાજને બહુ મોડું થઈ ગયું,
મને મોડું થઈ જાય.
એને બહુ મોડું થઈ ગયું છે. ફટાફટ નાસ્તો કર્યો, નાસ્તો કરીને દવા પીવાની હતી રાજને. છે ને અહીંયા ઉધરસ થઈ ગઈ છે ને તો દવા લેવા ગયા હતા. ઊભા થાવ, ચા ભાખરી ખાઈ લ્યો. હે બેન, ખાવું નથી? ગુડ મોર્નિંગ બોલ તો જીનું. જાગી જ છે જો અમારા બેન હજી. વધારાના જે ગોદડા હતા ને બધા આમાં મૂકું છું. જો શેટીમાં પાછા મૂકી દઉં ને, કેમ કે વધારે પડતા પાછા બહાર તો જોહે નહીં. અને બહાર તો જો વરસાદ કેવો ગાજે આવવાનો છે જેવું લાગે છે. અગાશીનો વારો આવ્યો છે, હવે છેલ્લી લાસ્ટ અગાશી રહી છે. ઓર બેન જો પાણી નાખે છે અગાશી ઉપર. જો આ એટલાકમાં ધૂળ છે ને તો આ ધોઈ નાખવી એમ, બીજું બધું ચોખ્ખું જ છે. જો વાંધો આવે એવું હોય નહીં કઈ.
જો મમ્મી કપડા ધોવે છે કા?
હા, તાર પપ્પા વહી ગયા કામે.
હા, કપડા ધોવે,
મેં કીધું લાય હવે આ કાલના બગડેલા હતા એનો ફરી વાર ડોળ કાઢવાનો હતો. મેં કીધું નીતરતા નાખી દઉં. આમ તો ભેગા થઈ ગયા બધા હારે બધા
<laughs> કપડા ધોવાનું.
બધા નીતરશે ને પછી મેળ આવશે.
વરસાદ બહુ આવે અત્યારે કા? હજી જાગ્યો જ છે તોય આવ્યો. જોઈ લો વરસાદ.
હવે છે ને આ બધા કપડા બે દીએ હુકાય.
કપડા ધોવાની વાત, કપડા ધોવે છે અને હકલતી જાય છે. પાણી બહુ વરસાદ થઈ ગયું. માં રસા બનાવું.
નહીં હો બેન, આ વરસાદમાં ન નવાય. જાતું ઘરમાં.
હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? હવે હું જાગી ગઈ છું. હવામાં ખાઈ પી પવન જેવું બહુ થઈ ગયું છે અને વાદળા જેવું છે. મમ્મી કપડાં ધોવા મળી છે અને મારે ફુગ્ગા એવા હોય ને કે એમાં તો હાજે આપણે ચોપાટીમાં ગયા હતા એ કરતા હજી કપડાં ધોવા ગઈ છે. મેં કીધું કપડાં ધોતા હું લો ખ્યાલ કરું તો હજી હા આપણે ચોપાટીમાં હાજે આવ્યા જ છે. તો હજી આપણા ફુગા પણ મસ્ત લાગે છે ને. ફુગા લીધા તમે? મમ્મી બધું કરે છે, કપડાં ધોવે છે. વાતાવરણ એવું થઈ ગયું છે, એવું છે. કપડાં ધોવે છે. હલો દેખાડો, જોઈ લો કપડાં ધોવે.
જય દ્વારકાધીશ. કપડા ધોઉં છું. કેમ તે બ્લોગ ચાલુ કર્યો છે કે બ્લોગ કર્યો છે?
હા હા, કપડાં ધોવે છે કા?
હે હા, કપડા ધોઉં છું. જો અમાર બેન છે ને કાંઈક ફોનમાં કરતા હતા.
જો કપડા ધોવે.
શું કરતી હતી જીનું?
ગેમ રમતી હતી કા?
ઠીક. અત્યારે શું કરો? બ્લોગ શૂટ કરશો? બ્લોગ કરશો?
હા.
અમાર બેન જો વ્લોગ શૂટ કરે છે, તો બધા કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, જોજો જીનલનો વ્લોગ કેવો છે એમ.
હા.
કા બેન?
હા.
હા.
આજે આપણા ઘરે મહેમાન આવ્યા છે. આજે આપણે ચોપાટીમાં ગયા હતા, બધું લેતા અને આશા પણ મળે છે. કેટલું કામ કર્યું છે. અહીંયા કપડાં ધોવા મળ્યું છે અને હજી મારે નાવાનું બાકી છે કે એવું ન હોય. હા, જો મમ્મી કપડાં ધોવે છે અને મારા પપ્પા કામ આવી ગયા છે. પછી ખાવાનું બનાવશે અને પછી મને નવડાવશે. ના તો આ બહુ વરસાદ હોય, તમારના હોય કે નહીં? અને આ બહુ આમાં નારિયેળ છે અને હજી પવન બહુ છે અને ચોપાટીમાં ગયા હતા અને હજી એમ એમ થયું તું. તમારના વરસાદ હોય કે આ બધું આ વાત કરે છે અને શાક બકાલું તમારના આવે કે નહીં?
કપડાં વોશ કરીને હું તો નવરી થઈ ગઈ છું. અને અમાર બેન છે ને, મને કોઈ આઈડિયા નહોતો, એણે હાથે કેમેરો ચાલુ કરીને વ્લોગ એણે શરૂ કર્યો હતો. એ આમનામ બનાવતી હતી, મને તો હાસું નહોતું લાગતું. મેં કીધું એ આમનામ બોલે જાય છે, એટલે એ ખોટે ખોટો ક્યારેક ફોન હામો લાવે ને તો હું એને જેવી રીતના વ્લોગ કરતા હોય ને એવી રીતના હું એનો બોલી જાઉં. એટલે ક્યારેક એ કેમેરો ચાલુ કરે, ક્યારેક ન કરે. પણ આ વખતે તો એ વ્લોગ શૂટ કરતી હતી અને મેં જોઈ હમણાં કડી સારી બની છે, તો મેં કીધું ઘણાને પાછા જીનુના અવાજ ગમતા હોય ને એટલે આ વિડીયો રેવા દઉં, યુટ્યુબમાં મૂકી દઉં એમ. કા જીનુ, હું કેવું છે તારું?
કાંઈ કેવું
કેમ?
ફોટા મૂકવા છે.